તો મિત્રો, અત્યારે સૌથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના જાણીતા લોકગાયક ગીતાબેન રબારીના ભાઈનું આકસ્મિક રીતે અવસાન થઈ ગયું છે. તો મિત્રો, ગીતાબેન રબારીએ હાલમાં તેમના જે પણ કાર્યક્રમો હતા તે તમામ કાર્યક્રમો રદ કરીને પોતાના વતન કચ્છ અંજારમાં જવા માટે રવાના થઈ ગયા છે. તો મિત્રો, ગીતા રબારીના ભાઈનું હાર્ટ એટેકના કારણે અવસાન થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે ગીતાબેન રબારીના ધોરાજી ઉપલેટામાં તેમના પ્રોગ્રામ હતા, તે તમામ કાર્યક્રમ ગીતાબેન રબારીએ રદ કરી દીધા છે અને તાત્કાલિક તેઓ પોતાના વતન આવવા માટે રવાના થઈ ગયા હતા. તો મિત્રો, ગીતાબેન રબારીના ભાઈનું હાર્ટ એટેક આવવાના કારણે તેમનું દુઃખદ અવસાન થયું હતું. તો મિત્રો, આને લઈને ગુજરાતના જાણીતા લોક કલાકાર Rajbha gadhvi, kirtidan ગઢવી વગેરે સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિ પણ આપી હતી. તો મિત્રો, હાલમાં ગીતાબેન રબારીએ તેમના જે પણ કાર્યક્રમો હતા તે તમામ કાર્યક્રમો રદ કરી દીધા છે અને પોતાના વતન અંજાર કચ્છમાં જવા માટે તેઓ રવાના થઈ ગયા છે.